અમરેલીના બગસરાથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોટા મુંજિયાસરની પ્રાથમિક શાળાના ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર કાપા માર્યા છે. હાથ અને પગ પર વિદ્યાર્થીઓએ જાતે જ બ્લેડના કાપા માર્યા. ઘટનાની જાણ થતાં વાલીઓ શાળાએ દોડી આવ્યા હતા. મળતી માહિતી અનુસાર વીડિયો ગેમના રવાડે ચડી વિદ્યાર્થીઓએ જાતે જ એકબીજાના હાથ પર કાપા માર્યા છે. એક બાળકે તો તેના સાથી વિદ્યાર્થીને હાથ પર બ્લેડના કાપા મારવા માટે દસ રૂપિયા આપવા સુધીની ઓફર પણ કરી હતી. આ મામલો લગભગ આઠ દિવસ સુધી છુપાવવામાં આવ્યો હતો અને આખરે ઘટનાની જાણ થતાં મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો છે, ત્યારે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલીની આ ઘટના સામે આવી છે મુંજિયાસર ગામની પ્રાથમિક શાળાની અંદર. ત્યારે આજે આ મીડિયા દ્વારા મને જાણવા મળ્યું હતું. મેં જે જાણકારી મેળવી એ પ્રમાણે બાળકો સામે સામે ચેલેન્જ આપે, ગેમમાં જેમ ચેલેન્જ આપે, કોઈ ડેન્જરસ વસ્તુ કરવાની હોય, કોઈ કૂદકો મારવાનો હોય, એ રીતે શાર્પનરનું જે પેન્સિલ અણી કાઢવાનો જે સંચો હોય એનું જે બ્લેડનું પેલું હોય, હારી જાય તો સામે મારે પોતાના રીતે. આમાં કોઈ હુમલો થયો છે, બહારના લોકો એમના મારે, પોતે પોતે સામે ચેલેન્જથી પણ વાલીઓ માટે, શિક્ષણ માટે અને દરેક શાળા સરકારી હોય કે પ્રાઇવેટ હોય, આપણા માટે આ રેડ સિગ્નલ છે અને આપણા માટે આ ડેન્જરસ વાત છે. ત્યારે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ચાર પાંચ ચાર મહિનાથી આ બાબતમાં ગંભીરતા લઈ રહ્યા છે અને સોશિયલ મીડિયા અને આવી ગેમો પર આપણે શું કરી શકીએ એની ખૂબ તજજ્ઞો સાથેની મિટિંગો કરીને આપણે એના એની ચોક્કસ ગાઈડલાઇન્સ પણ નક્કી કરવાના છીએ. ત્યારે આપણે સૌ સાથે મળીને બાળકના કુમળા માનસ પર જ્યારે આવી ડેન્જરસ, આવી ક્રૂરતાની પોતાના શરીર ઉપર જ્યારે એ પેલું કરતા હોય નાના બાળકો, તો એ એ એ શું કહેવાય, એક હિંસાત્મક વાત છે. જેટલી ગેમ જુઓ, જે જુઓ, એમાં ગન હોય, તલવારો હોય વગેરે વગેરે, સામે સામે મારતા મારતા આગળ જવું, આ એક એના માઇન્ડની અંદર વિકૃતતા પેદા કરે છે. ત્યારે એની તપાસ થઈ ચૂકી. આઠ દિવસ પહેલાંનો આ પ્રાથમિક શાળાનો બનાવ છે. મને પ્રાથમિક બેઝ પર મળ્યું, ચાલીસ બાળકો નથી પણ દસથી બાર બાળકો છે. છતાં મેં તમામ રિપોર્ટ આજ સાંજ સુધીમાં ફરી વખત ત્યાં જઈ લે મને મંગાવવાનો સૂચના આપી છે. પરંતુ આજે સોશિયલ મીડિયા અને વિકૃત ગેમ, વાલીઓ જ્યારે બાળકોને ફોન આપે છે, લે છે, તો એના ઉપર બધાએ સાથે મળીને કંટ્રોલ કરવાની અત્યારે જરૂર છે. આ એક નાના બનાવો છે. આત્મહત્યા કરવી, ધાબાઓ પરથી કૂદી જવું, પંખે લટકી અને ચેલેન્જ આપી, આવા અનેક દુનિયાની અંદર, ભારતમાં નહીં દુનિયાની અંદર બાળકના માનસિકતા પર આવી અસર થઈ છે. ત્યારે આપણે સૌ મીડિયા પણ સરસ રીતે એમનું પોઝિટિવ વાત મૂકીને લોકો સુધી જાગૃત, અને આ વાતે પણ આજે મને ઘણી બધી બાબતો, નેગેટિવ બાબતોની જાણ કે આવી નુકસાનની જાણ મને મીડિયાઓએ જ કરી છે, એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને આજે સાંજ સુધીમાં મૂળ એનું શું હતું, કઈ રીતનું હતું, એટલા માટે સજા કે પેલું કે વાંક એ જવા દઈએ આપણે, પરંતુ આ એક સ્ટડી કેસ કરીશું, બીજી શાળામાં આવું ન બને એ હેતુસર અમે પ્રયાસ કરીશું.